ઝરી ગ્રામ પંચાયતમાં વહીવટદાર અને તાલુકા સદસ્યની મિલીભગતથી ભ્રષ્ટાચાર ચરમસીમાએ. ઝરી ગ્રામ પંચાયતમાં નવનિર્મિત થઈ રહેલ આહિરપાડા ગામે મેન રોડથી બિલબાજરી જતા નાળાના કામમાં ખુલ્લો ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લામાં આવેલ સુબીર તાલુકામાં વિભાજિત થયેલ ઝરી ગ્રામ પંચાયતમાં ચૂંટણીઓ ન થવાથી અહીં વહીવટદારની નિમણૂક કરવામાં આવેલ છે, જેમાં વહીવટદાર તેમજ તાલુકા સદસ્યની મિલીભગતથી નાળાના કામોમાં તેમજ અન્ય વિવિધ કામોમાં નકરી વેટ ઉતારવામાં આવે છે અને જો કોઈ જાગૃત નાગરિક દ્વારા રોકટોક કરવામાં ન આવે તો પોતાના વટહુકમ બતાવે છે. તો શું આ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ ભ્રષ્ટાચાર કરવા માટે ચૂંટાયા છે કે પછી વહીવટદાર સાથે મળીને ભ્રષ્ટાચાર કરવાની કસમ લીધી છે? જ્યાં સુધી ગ્રામ પંચાયતોની ચૂંટણી નહીં થાય ત્યાં સુધી ભ્રષ્ટાચારને વેગ મળતો રહેશે એવું લોકો પાસેથી જાણવા મળેલ છે. તો શું તાલુકા વિકાસ અધિકારી આ કામ બાબતે તપાસ કરશે કે પછી પાર્ટીના દબાણમાં રહીને જેવું તેવું કામ કરીને કામ પૂર્ણ કરાવવામાં આવશે? Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.